તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઘઉંના ઉતારા અને ઘઉંના ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે દેશમાં ઘઉંનું ઉત્પાદન ચાલુ વર્ષે સરકારી અંદાજ કરતાં નીચું થવાનો ખાનગી ન્યૂઝ એજન્સીનો સર્વે કહે છે. માર્કેટિંગ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ એટલે કે એપ્રિલ માર્ચમાં ભારતની ઘઉંની કાપણી વાર્ષિક ધોરણે થોડી ઓછી થવાની સંભાવનાઓ છે અને પાક એક હજાર સિત્તેરથી એક હજાર એંસી લાખ ટન થઈ શકે છે, કારણ કે બજારના સહભાગીઓએ પાક હેઠળ સ્થિર વાવેતર હોવા છતાં ઉતારામાં થોડો ઘટાડો જોયો હતો, એમ એસએનડીપી વૈશ્વિક કોમોડિટી અને વેપારીઓના સર્વેક્ષણમાં જાણવા મળ્યું છે. વેપારીનો અંદાજ કૃષિ મંત્રાલયના અંદાજ કરતાં ઓછો છે. તેની સાથે મંત્રાલયે ઘઉંના ઉત્પાદનનો ચાલુ સિઝનનો અગિયારસો ચાલીસ લાખ ટનનો લક્ષ્યાંક રાખ્યો હતો. તેની સામે બે હજાર બાવીસ ત્રેવીસમાં અગિયારસો પાંચ પોઈન્ટ પાંચ લાખ ટનનો અંદાજ મૂક્યો છે. ચીન પછી ભારત વિશ્વનો સૌથી મોટો ઘઉં ઉત્પાદક અને ગ્રાહક છે. જોકે વાવેતર વિસ્તાર ગયા વર્ષની સરખામણીમાં સ્થિર છે. ઉતારા ઓછા રહેવાની ધારણા છે, કારણ કે બે હજાર ત્રેવીસમાં વરસાદની ઉણપ હતી તેમ એક બહુરાષ્ટ્રીય કંપનીના અધિકારીએ જણાવ્યું હતું. ઉત્તરીય રાજ્યોમાં શિયાળાના મહિનાઓમાં નબળો વરસાદ ઉપજને ગંભીર અસર કરી શકે છે. તેની સાથે માર્ચ એપ્રિલમાં કાપણી દરમિયાન છેલ્લા બે વર્ષમાં માર્ચ એપ્રિલ દરમિયાન તીવ્ર ગરમીના મોજાના કારણે ભારતમાં ઘઉંનો પાક ઓછો થયો છે. ગત વર્ષે સરકારે અંદાજ ઘટાડીને અગિયારસો પાંચ પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટન કરતા પહેલા ભારતના ઘઉંનું ઉત્પાદન અગિયારસો બાવીસ લાખ ટન હોવાનું અનુમાન લગાવ્યું હતું. ત્યારે સ્થાનિક ઘઉંના બજારોમાં પુરવઠાની ચુસ્તતા સંભવત ચાલુ રહેશે, કારણ કે સરકારે તેની અનામત સ્ટોક ખાલી કરી દીધો છે. તે આક્રમક રીતે ફરી ભરવાનું વિચારી શકે છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારતનો ઘઉંનો સ્ટોક ઘટીને સાત વર્ષની નીચી સપાટીએ પહોંચી ગયો હતો. આ બધા વચ્ચે સરકાર ખાદ્ય વિતરણ કાર્યક્રમને સધ્ધર રાખવા માટે ખુલ્લા બજારોમાંથી ઘઉંની આક્રમક રીતે ખરીદી કરવાની રીતો શોધી શકે છે અને ચૂંટણીના કારણે બજાર ભાવો પણ નીચી સપાટી પર રાખવાની સંભાવના જોવામાં આવી રહી છે. આ સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.